ફેમિલી, ઘણા દિવસ આપણે આરામ કર્યો, પણ આજે હું થોડી ફ્રી હતી ને આમે પણ હવે બધા તહેવારો આવશે, જેમ કે રક્ષાબંધન, શ્રાવણ મહિનો, તો મારો વિચાર હતો કે પાર્લરની એકદમ ડીપ ક્લિનિંગ કરી નાખું. સૌથી પહેલાં મેં ઝારા લઈ લીધા, પછી ભીના કપડાથી બધા કાચ સાફ કર્યા, પછી કોરા કપડાથી એને સાફ કર્યા, પછી એના ઉપર વેક્સ મશીન, બ્રોચનો બોક્સ, આનો બોક્સ, ઓનો બોક્સ, જે કાંઈ પાર્લરમાં બધી વસ્તુ આવતી હોય, મેકઅપ બોક્સને બધું રાખી કરી અને પછી બધી પીનું અલગ કરી, કેમ કે પીનુંમાં પણ કેટલી બધી અલગ અલગ હોય. બધી હેરસ્ટાઈલ વરાવી વરાવી બ્રોચ ને પીનું લઈ જાય, પછી મને એટલી નાનકી નાનકી થેલીમાં આપી જાય, પછી બધું એને અલગ કરું તો એ મેં કર્યું નહોતું કાંઈ. તો આજે મારો વિચાર હતો કે બધું અલગ કરીને બધું વ્યવસ્થિત ગોઠવી રાખું, કેમ કે હેરસ્ટાઈલ હવે આવશે તો પછી હું કરીશ શું, કેમ કે કાંઈ મળતું નથી પછી. અને મારા પાસે ફર્નિચરની કોઈ સુવિધા નથી, એટલે મને થોડી ઘણી એટલે આમ ઘણી તકલીફ પડે. અને એમાં પણ પાર્લર બહુ નનકું છે, પણ નનકું છે જેવું છે એવું છે, પણ મારું છે તો મને તો એને સ્વચ્છ રાખવો જ પડશે. Crimping machine, curls machine, straightening machine બધું સાફ સફાઈ કરી જ્યાં હતા બધું રાખી દીધું ને આ થઈ ગયું આપણું પાર્લર રેડી. આટલું બધું કામ કર્યું હતું તો પેટમાં પણ ગુડું ગુડું થતો હતો. મેં તુવરદાળ છડેદાર લીધી, ખાટી આંબલી, સિંગદાણા, હળદર, મીઠું નાખી કરી બે સીટી કરાવી નાખી. ડુંગળી ટમેટો બધો ચોપિંગ કર્યો, તેલ મૂકી દીધો છે, રાઈ જીરાનો વઘાર કર્યો, લીમડો સરસ મજાનો નાખી કરી અને ડુંગળી પણ હું નાખું છું, તમે નાખ્યો તો તમે નાખી શકો છો. અને દાળ ભાત એક મારી ફેવરેટ વસ્તુ છે, કોને કોને ભાવે. ચલો હવે જમી કરી અને કાલે મળીએ, આજે કાંઈ બીજું છે નહીં. ચલો બાય.